રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય? હમ વાહ રે વાહ, આનંદ આનંદ, બસ તારે આનંદ હોય તો, કારણ કે હવે આનંદ જ કરવાનો છે આપણે. India તો છે અને હવે એ જો અમેરિકા બધાની કાઢે તો એ કાઢવાના છે, હવે ડિપોર્ટ કરવાના છે એ કરવાના છે, એમાં આપણે કંઈ હાલે નહીં, રાઈટ? આ પણ આપણે ઘણા ઘણા માણસો ત્યાં ખબર છે ને કે કેટલા કેટલા પૈસા દઈને ગયા બિચારાને. ઓ વ્યાધિ તો થાય, વ્યાધિ થાય એનું કારણ છે કે ખબર પચાસ પચાસ લાખ ને કરોડ કરોડ સુધીની વાત છે કે કરોડ સુધીની, કરોડ હોય કે એક કરોડ રૂપિયો અને બે જણા હોય એટલે બે કરોડ, રાઈટ? વિચાર કરો તમે, ત્યાં સુધી બે કરોડ સુધી દેન ગા ઓલા ડંકી રૂટ થ્રુ. તો હવે હવે કાઢે તો ભાઈ ટ્રમ્પભાઈ, તો બધાને તકલીફ પડે, કારણ કે એને પાછા કાઢે એટલે બેડીઓને પહેરાવે ને પાછા સ્પેશિયલ પ્લેનમાં મોકલે કે તમે આવ્યા ભલે આવ્યા હોય કે રાઈટ, તમે મહેમાન હતા અત્યાર સુધીમાં, હવે હે ને તમે તમારા ઘર ભેગા થઈ જાવી કે, કારણ કે અમારે હે ને પોહાતું નથી કે, એટલે બહુ કાઢે બધાયની. ને આપણે એમ થાય કે હું આ આપણે ઇન્ડિયાવાળાની જ બધાની કાઢે ને ઇન્ડિયાનો વિરોધ કરે ને મોદીનો તો ફ્રેન્ડ હતો એકદમ ને આ બધું ઓશિતાનું કાં થઈ ગયું કે રાઈટ, ને શું પ્રોબ્લેમ થઈ ગયો તે આપણે ઇન્ડિયનની. પણ ઇન્ડિયન એવું નથી, એટલે ઘણા એને વળી એમ થાય કે ઓલા વિડિયા કે એટલે બધા મૂકીએ આપણે ઓલા ચોરીઓના નામ તેને એટલે કે ચોરીને આટલા બધાને બદનામ થાય નહીં, પણ બદનામ બદનામનું કંઈ નથી, રાઈટ? ચોરીના વીડિયો આવે તો ચોરીઓ કરે માણસ એટલે એના વીડિયો આવે, રાઈટ? એટલે એમાંય કંઈ નથી એવું કે આ લોકો કંઈ સમથિંગ બદનામ કરવાની કંઈ વાત જ નથી આવતી. આમાં ખાલી એક ઇન્ડિયાની વાત નથી, હું તમને વાત મારે એ કરવી છે કે આ ખાલી ઇન્ડિયાની વાત નથી, આખી દુનિયામાં એણી હે ને આખી એવું એવું કરી નાખ્યું કે આખી દુનિયાને બધાય બધાયને દુશ્મન બનાવી લીધા એણે અત્યારે, રાઈટ? આ પ્રમાણે છે. એટલે ખાલી આપણે તમને કહે કે ઇન્ડિયન માણસોને કાઢે, ઇન્ડિયન માણસો નહીં, સોમાલિયનને કાઢે, રાઈટ, અફઘાનિસ્તાનવાળાને કાઢે, મિડલ ઇસ્ટવાળાને કાઢે, સિરિયાવાળાને કાઢે, રાઈટ? તમે કયો જેને નામ લ્યો લગભગ ને બ્રાઝિલની. હવે બ્રાઝિલમાં હવે બ્રાઝિલના હું તમને દાખલો આપું, રાઈટ, કે શું વસ્તુ બની છે, એટલે તમને એના ઉપરથી તમને ખ્યાલ આવી છે કે ના ના ખરેખર હું વાત કરું એ સાચી વાત કરું છું, રાઈટ? હવે આ બ્રાઝિલમાંથી એક જે આ બ્રુનો ફરેરા, રાઈટ, નામ છે એ આ છોકરીનું નામ, તેત્રીસ વર્ષની, એટલે છોકરી તો ના કહેવાય, લેડી કહેવાય, વુમન કહેવાય. અને એને એને અગિયાર વર્ષનો દીકરો છે અને એ છે ને લગભગ છ વર્ષની હતી નાઇન્ટીન નાઇન્ટી એઇટમાં, ઓગણીસો ને અઠ્ઠાણુંમાં બ્રાઝિલમાંથી એના પેરેન્ટ્સ ભેગી આવી હશે, બરાબર, અહીંયા અમેરિકામાં. એટલે બધા તો ત્યારે બધા જાતા હતા જ ને બધા ચારે બાજુથી એમ ને, ત્યારે તો હાવ આમ ફ્રી હતું, એટલું કંઈ હતું નહીં કે કંઈ માથાકૂટ કરતા હતા. હવે એને છે ને એ એપ્લાય પછી થઈ હતી ગ્રીન કાર્ડ માટે, બે ત્રણ વખત એપ્લાય થઈ હતી, પણ એનો કેસ ચાલતો હતો એટલે એની કંઈ પછી માથાકૂટ નથી કરી કે આટલા વર્ષોથી છે તો હવે આમાં કે ક્યાં કે આમાં કંઈ એવું તો નથી કે હાલો કંઈ આપણે. હવે એને પાછે એને એના જે લગ્ન કર્યા, જેની આ લગ્ન કર્યા ને એ કોણ છે કે હું તમને વાત કરું, કેરોલાઇન લેવિટ નામ સાંભળ્યું છે તમે? કેરોલાઇન લેવિટ, કેરોલાઇન લેવિટ કોણ છે ખબર છે? એ આ ટ્રમ્પ જે છે ને, આપણે ટ્રમ્પના પ્રેસ કોન્ફરન્સની હેડ છે, right? Okay, is a administrator of press conference અમેરિકાની, જે ટ્રમ્પની સ્પેશિયલ ટ્રમ્પ ટ્રમ્પ જ્યારે કંઈ પણ ટ્રમ્પનું કંઈ પણ વસ્તુ હોય તો એ આવે કહેવા માટે, White House press secretary, okay, White House press secretary છે કેરોલાઇન લેવિટ. એના ભાઈ હારે એના ટૂંકમાં લગ્ન કર્યા હતા. એના ભાઈ હારે એક છોકરો છે ને લગભગ અત્યારે અગિયાર વર્ષનો છોકરો છે એને, આ બ્રુનોની, રાઈટ? અને તો એટલે બ્રુનો એટલે ટૂંકમાં એ છોકરો એટલે આનો નેફ્યુ જ કહેવાય ને કેરોલાઇન લેવિટનો, રાઈટ? હા, એટલે ભત્રીજો, બરાબર ને આપણી સાદી ભાષામાં, રાઈટ? એ વ્હાઇટ હાઉસ પ્રેસ સેક્રેટરી જે છે કેરોલાઇન લેવિટ છે, એનો ભત્રીજો થાય ઓલો છોકરો અગિયાર વર્ષનો. હવે આના પછી તો હવે અત્યારે અત્યારે છૂટા થઈ ગયા છે એ તો, પણ ત્યાં તો અહીંયા અમેરિકામાં તો કંઈ બહુ નવીન નથી કે છૂટા થઈ જાય, રાઈટ? માણસ કાર છૂટા થઈ જાય, કંઈ ખબર ન પડે. હવે આ બાઈ છે ને, આ બાઈ પાસે છોકરો આ બાઈ પાસે છે ને એ ધ્યાન રાખે ને એ સ્કૂલમાં લેવા જતી હતી ત્રણ વાગે, લગભગ ત્રણ વાગ્યા છે ને જલ્દી જલ્દી કે હું લઈ આવું તો ફટાફટ કે સ્કૂલમાંથી. તો પોતે બહાર જેવી નીકળીને બહાર નીકળી ત્યાં ઓલા આઈસવાળા છે ને, આ જે ફેડરલ ઇમિગ્રેશન એજન્સીવાળા વાટ જ જોતા હતા એની સીધે સીધા. એ એ પ્રાઇવેટ ગાડીમાં, બધા પ્રાઇવેટ ગાડીમાં હતા, એટલે આને કંઈ ખબર ના પડ્યા. એટલે આને આવીને પૂછ્યું કે તમારું લાઇસન્સ ચેક કરવું હોય કે તે લાઇસન્સ તો એ કે બરાબર, પણ લાઇસન્સ શું? પછી આને જરાક શક પડ્યો કે શું લાઇસન્સનો શેનું? તો કે તમારા તારું નામ કે બ્રુના ફરારી, એટલે એટલે આને તરત જ ખબર પડેગા, રાઈટ, કે આ મને કંઈક કરવાના છે. એટલે એની એ કે પણ શું કામ તમારે એ કે તમારી પાસે વોરંટ કે છે કે? તો ઓલાવે કંઈ જઈ કે કંઈ નહીં, અમારે હે ને તો સીધે સીધે ત્યાંથી ત્યાંથી એને પકડી લીધી. બોલો, જેવી રીતે આપણે બધા એને કેમ પકડે એવી જ રીતે એને પકડી ત્યાંથી જ ઘરેથી. પણ મારે કે મારા છોકરાને લેવા જાવ, મારા છોકરાનું મારા છોકરાનું શું થાય એ કે, તો એ કે એ જે જે એરેન્જમેન્ટ કરી નાખજો, ગમે એ થાય થઈ જાય ત્યાં નહીં, ખાલી ફોનનો કે ફોન કરવો, ફોન કરી દે કરવો હોય તો, રાઈટ? બાકી બીજી અંદર કંઈ નહીં, અંદર જવાનું નકર કાંઈ નહીં, ત્યાંથી ઘરમાં પણ નહીં, ત્યાંથી સીધે સીધી લઈ ગયા લઈ ગયા તો કે લઈ ગયા, પણ લગભગ પંદરસો કિલોમીટર બીજી જગ્યાએ ત્યાંથી એ જે રહેતા હતા ત્યાંથી છે એટલે દૂર બીજા ત્રણ ચાર જેવા એ ડિટેન્શન સેન્ટરમાં ન્યા લઈ ગયા, ન્યા એણે ખોહે મૂકી છવ્વીસ દિવસ સુધી. વિચાર કરો તમે, આ સીધે ડાયરેક્ટ લિંક, ડાયરેક્ટ લિંક કહેવાય ને, વ્હાઇટ હાઉસ પ્રેસ સેક્રેટરી હોય જો એને નણંદ ટૂંકમાં, બરાબર, નણંદ જ કહેવાય ને, આ બાઈની નણંદ કહેવાય, રાઈટ? હવે એટલે સુધીની લાગવગ હતી, રાઈટ, પણ કંઈ ન આવેલું ન્યાય. તો છવ્વીસ દિવસે ને પછી છવ્વીસમે દિવસે એને ફોન કરવા દીધો હતો, એની એટર્નીને તૈયાર રાખ્યો હતો. એટલે એટર્નીએ એટર્નીએ આની છે ને કોર્ટમાં ગયો ને કોર્ટમાંથી બોન્ડ લગભગ પંદરસો ડોલરનો એને બોન્ડ લીધો અને એને છે ને છોડી છે, પણ કેસ ચાલુ છે. એટલે એ કે એ કે તે ક્રાઇમ કર્યો છે એના કારણે એવું કીધું એમ કે તે ક્રાઇમ કર્યો છે ને તું ઇલીગલ છે અહીંયા. કે તો કે ભાઈ હું ઇલીગલ નથી, હું એપ્લાય થયેલ છે ને મેં કોઈ ક્રાઇમ કર્યો નથી, કે મેં કોઈ દિવસ પાર્કિંગ ટિકિટ મને નથી મળી, કે નથી કોઈ સ્પીડિંગમાં હું આવી કે કોઈ દિવસ ક્યારે મેં મારો જે આખી અહીંથી અહીંયા લાઈફમાં ક્યારેય અત્યાર સુધીમાં મેં કંઈ ક્રાઇમ કર્યો જ નથી કે, રાઈટ, તેત્રીસ વર્ષ થયા. તો વિચાર કરો, હવે આપણે રોઈએ ઓલા કોઈક ડોહાવની મોકલી દઈએ ને કે ત્યાં ગયા હતા ને પાછા મોકલે ને તે ને બીજા કોઈક આપણે કોઈક પૈસા દઈને કામ હોય તો એ નહીં કંઈક નહીં કે આપણે બધા ગ્રીન, આપણે તો કાયદેસર લીગલી હતા. હવે ગ્રીન કાર્ડવાળાને કામ લીગલી, આનો વિચાર એનો વિચાર કરો તમે. હમ એટલે વર્ષથી હતી નહીં, છતાં એને જો અત્યારે કેસ ચાલે છે એટલે એને મોકલવાના તે ને બ્રાઝિલની છે મૂળ, રાઈટ? એટલે હવે એ આપણે ક્યાં ઇન્ડિયાનું બ્રાઝિલનું ક્યાં આવ્યું, India ક્યાં ને બ્રાઝિલ ક્યાં? તો કેનેડા એની વારે ક્યાં એને કંઈ રાખ્યા છે, એને કંઈ રિલેશન રાખ્યા? કેનેડા એની પૂરું કરી નાખ્યું ટ્રમ્પે. એટલે બધી જગ્યાએ તો મેક્સિકોવાળાને મેક્સિકોવાળાને બધાને મોકલી દઈએ, ત્યાં તો વોલ કરી નાખી કે ત્યાંથી કોઈ આવે નહીં બોર્ડરથી. હમ એટલે ઓલ ઓવર વર્લ્ડની અંદર હવે સોમાલિયન સોમાલિયનના તો આમ ત્યાં જે જજીસ છે એવા એ જજને પણ મોકલે, એની પણ ડિટેન એની ડિપોર્ટ કરે ત્યાંથી. વિચાર કરો તમે, રાઈટ? સ્ટાફ હોસ્પિટલમાં કામ કરતા હોય એ ત્યાંથી સ્ટાફને પકડે ને સીધે સીધે જવા દે. એટલે હવે આમાં કંઈ તમે એમ માનો કે એમ બાકી તો આમાં હે ને પછી અમુક વખતે આપણે કહીએ ને કે હુકા ભેરું લીલું જાય એટલે બરે, ટૂંકમાં એમ કહે ને કે હુકા ભેરું લીલું બરે એ કે, એટલે આવું બધી વસ્તુ હાલે છે ત્યાં અત્યારે. એટલે આમાં આપણે છે ને કંઈ એમાં હરખ ધોખો કર્યા જેવું નથી એવું કંઈ કે ભાઈ આપણે આ India India ઇન્ડિયનને જ બધા મોકલે છે ને ઇન્ડિયન બહુ ક્રાઇમ કરે છે ત્યાં ને એનું નામ બદનામ થાય, એટલે એવું નથી. એની આખું એ ઊભું જ એવું રીતે કર્યું છે અત્યારે આખું કે બધી જગ્યાએ કે બહારના માણસો બધા આવી ગયા છે ને ક્રિમિનલ બધા આવી ગયા છે ને તમારા જોબ બધાય લઈ લીધા છે ને આવી રીતે વાતો કરી કરીને માણસોના માઇન્ડ ચેન્જ કરી નાખ્યા ને બ્રેઇન વોશ કરી નાખ્યા. બ્રેઇન વોશ જો કે અમેરિકન પ્રજા જ બ્રેઇન વોશ જેવી હશે ત્યાં તો આવી રીતે થતું હશે, નહીંતર તો કેમ થાય એમ? નહીંતર માનીએ કેમ આપણે? માનીએ ઇન્ડિયાવાળા? ઇન્ડિયાવાળા કોઈ દી ન માને, કોઈનો બાપ આવે તોય ન માને, રાઈટ? ગમે એવું થાય તોય, ગમે ગમે એ ભલે ને પ્રધાન આવે ને ગમે એ કહીએ, રાઈટ? આપણે કાં મોદીજીએ કીધું કે ભાઈ આ ક્લીન કરવાનું ને આપણે ક્લીન રાખવાનું, આપણે રાખીએ ક્લીન, ગમે એ કરો નહીં, તમારે ફાઇન કરવો હોય તો કરી લીજો, રાઈટ? એ ફાઇન પાછો આપણે ઓલાને પાછા મતલબ જે ફાઇન કરવા આવે એની પર દઈ દઈએ પૈસા થોડાક, એટલે એ ફાઇન ન લઈએ આપણે. અને આપણે India ઇન્ડિયાને કોઈ ન પૂગે, એટલે આ ટાઈપનું છે ભાઈ. તો વસ્તુ એ બની છે. એટલે મારે તમને એ કરવાનું કે હરખ ધોખો કર્યા જેવું કંઈ છે નહીં. જે આપણે ગયા છે ત્યાં, રાઈટ, ને જે રીતે ગયા છે ત્યાં, તો જો લીગલી ગયા છે ને લીગલી એને કંઈ હોય તો ભાઈ, બાકી તો એનો દેશ છે, આ ભાઈ દેશ હોય એનો છે, રાઈટ? આપણે એમાં કંઈ કરી તો શકીએ નહીં કોઈ વસ્તુ, આપણે વાતું કરે શકીએ, બાકી બીજું કંઈ ન થાય, કારણ કે સત્તા એની પાસે છે, એટલે એ ગમે એ કરે એના દેશમાં. તો એવું છે ભંડારાઓની બધાની. તો હે ના, આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.